સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે નવમી એપ્રિલે વિશ્વ નવકાર મંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં એક સાથે વિશ્વના એકસો આઠથી વધુ દેશોમાં નવકાર મંત્રનો જાપ કરાયો હતો. આ કાર્યક્રમમાં નવી દિલ્હી વિજ્ઞાન ભવન ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોડાયા હતા અને આખા વિશ્વમાં વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. સુરતમાં જીતો સુરત દ્વારા નવકાર મંત્રના જાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત દસ હજારથી વધુ લોકો જોડાયા હતા અને નવકાર મંત્રનો સામૂહિક જાપ કર્યો હતો. નવમી એપ્રિલના દિવસે સુરત મહાનગરપાલિકા સંચાલિત તમામ કતલખાના બંધ રાખવાના ઠરાવનું પણ ચુસ્તપણે પાલન કરાયું હતું.
હું મિલન પરીખ, સુરત ચે- ચેરમેન ચેપ્ટર જીતો. અ, આજનો પ્રોગ્રામ બહુ જ સક્સેસ થયો છે. લગભગ સાત આઠ હજાર, નવ હજાર લોકો આવ્યા હશે. ઘણા બધા લોકોને પાછા જવું પડ્યું છે. મુખ્ય પર્પઝ આજના ઇવેન્ટનો એ હતો કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય. એસએમસીએ એક બહુ સારી આજે વ્યવસ્થા રાખી કે સુરતના તમામ કતલખાન કતલખાના, સુરત, અમદાવાદના તમામ કતલખાના આજે બંધ રહ્યા છે અને અમે ઈચ્છીએ છીએ કે આ દિવસ પરમેનન્ટ, જેમ વિશ્વ યોગા ડે થયો એવી રીતે વિશ્વ નવકાર દિન તરીકે ઉજવાય અને સમગ્ર વિશ્વના કતલખાના આજના દિવસે બંધ રહે, આવી ખાસ પ્રભુને અ, પ્રાર્થના છે. Thank you. આપ બધાનો આભાર, સહકાર હતો એટલે આ પ્રોગ્રામ સક્સેસ થયો. Thank you very much.
Bureau report, S twenty four news, Surat.